જુનાગઢમાં ગરબા ગિરનારની ગોદમાં યોજાતી લિલિક પરિક્રમા ઉપર ચાલુ વર્ષે સંકટ ઊભું થયું છે છેલ્લા એક સપ્તાહથી વરસી રહેલા કમોસમી વરસાદે એવો તો કહેર મચાવ્યો કે પચાસ લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કરાયેલો પરિક્રમાનો આખો રૂટ ધોવાઈ ગયો હાલ તો એવી સ્થિતિ છે કે વહીવટી પ્રશાસન પણ પરિક્રમાના રૂટ પર જઈ શકે તેવી કોઈ સ્થિતિ નથી

वो बिल्कुल भी आ, आ, वो तो नहीं आ जा पाएंगे कि अगर गए तो वो वहां पर उनके फंसने की संभावना रहेगी तथा वापस से उसको निकालना एक बहुत बड़ा चुनौती हो जाएगा इसके लिए मैं सभी जो श्रद्धालु हैं उनसे अपील करूंगा कि एक बार के लिए वो जब तक प्रशासन की तरफ से उनको मैसेज ना मिले तब तक के लिए वो परिक्रमा के लिए प्रस्थान ना करें तथा खास करके जो बुजुर्ग तथा बच्चे अथवा कोई बीमार ऐसे परिक्रमार्थी हों પરિક્રમા આના ટાલે તાકી પ્રકારની અસુવિધા કા સામના કરે